સો હેલો ગાઈઝ, આજે છે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. આજનો ફર્સ્ટ ટોપિક છે મતદાન રદ કરવું. હવે ભારતના ચૂંટણી પંચે ઓગણીસ એપ્રિલે મણિપુર અને અરુણાચલ પ્રદેશના જે ઓગણીસ મતદાન મથકો છે એમાં મતદાનને રદબાતલ કરેલું. મધ્યપ્રદેશના જે બેતુલ લોકસભા મત વિસ્તાર છે એમાં નવ એપ્રિલના રોજ જે ઉમેદવારના મૃત્યુને કારણે ચૂંટણી સ્થગિત કરવામાં આવી હતી. મણિપુર અને અરુણાચલ પ્રદેશમાં બાવીસ એપ્રિલ અને ચોવીસ એપ્રિલના રોજ ફરીથી મતદાન કરવામાં આવેલું અને મધ્યપ્રદેશમાં મતદાન હવે સાત મેના રોજ કરવામાં આવશે, જે છવ્વીસ એપ્રિલના નિર્ધારિત કરેલું. તો આમ જે મતદાન રદ કરવામાં આવે છે તે કેવી રીતે કરવામાં આવે છે તે જોઈએ આપણે. ભારતનું ચૂંટણી પંચ જે છે એ વિવિધ કારણોસર જે મતદાનને રદ કરી શકે છે, જેમ કે ઈવીએમને નુકસાન થાય, બૂથ કેપ્ચરિંગ જેવી પરિસ્થિતિ થાય, કુદરતી આફતો થઈ જાય અથવા તો ઉમેદવારોનું મૃત્યુ થાય, તો પુનઃ મતદાન, ઇલેક્શન મુલતવી રાખવું અને મતદાનનું રદ કરવું માટેની જોગવાઈઓ ન્યાયી અને પારદર્શક લોકશાહીની પ્રક્રિયાને સુનિશ્ચિત કરવા માટે આ કાર્ય કરવામાં આવે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા. જો કોઈ અનધિકૃત વ્યક્તિ ગેરકાયદેસર રીતે ઈવીએમ લઈ જાય, ઈવીએમનો નાશ થાય, ખોવાઈ જાય, નુકસાન થાય અથવા તેની સાથે છેડછાડ થાય, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એ મતદાનને રદબાતલ કરી શકે છે અને જે રિજનલ ઓફિસર અને જે મુખ્ય ચૂંટણી અધિકારી છે તેમને આ પરિસ્થિતિ વિશે જાણ કરવામાં આવે છે. પુનઃ મતદાન દરમિયાન જે મતદારની જે ડાબી મધ્ય આંગળી છે તેના મૂળ મતદાન ચિહ્ન તરીકે અલગ પાડવા માટે સહી કરવામાં આવે છે, એટલે કે જે મુખ્ય આંગળી પર જે આપણે સહી કરવામાં આવતી હતી એના પહેલા એના પહેલા મતલબ હવે જે ડાબી મધ્ય આંગળીનો ઉપયોગ કરવામાં આવશે આમાં. ઓકે, બૂથ કેપ્ચરિંગ જેવી સ્થિતિ જેમાં મતદાન મથકો જપ્ત કરવા, મતદારોને ડરાવવા, મતની ગણતરીને અસર કરવાનો જે સમાવેશ થાય છે, તો એવી કન્ડિશનમાં જે વ્યક્તિ આવું કરતો હોય તેને જેલની સજા થઈ શકે છે અને જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એ મતદાનને રદબાતલ જાહેર કરી શકે છે અથવા તો ચૂંટણીનો વિરોધ પણ કરી શકે છે. ઓકે, કુદરતી આફતો, આવશ્યક સામગ્રી ન મળવી, અવરોધો અથવા તો ઈવીએમની જે ખામીને કારણે પણ મતદાનને સ્થગિત કરી શકાય છે. મુલતવી રાખેલી જે ચૂંટણીઓ છે જ્યાંથી તેઓએ છોડી હતી ત્યાંથી જ ફરીથી શરૂ કરવામાં આવશે, જો મતલબ ખામી આવી ગઈ તો હોય તો. ઓકે, અને કુદરતી આફત આવી હોય તો. અને મુલતવી પહેલા જે મતદાન કર્યું નથી તે તે લોકો જે ખાલી મતદાન કરી શકે છે. ઓકે, એટલે કે જે લોકોએ ઓલરેડી મતદાન કરી નાખ્યું હોય તે લોકોને ફરીથી મતદાન કરવાનો મતલબ મોકો નથી આપવામાં આવતો. ઓકે, કેમ કે કુદરતી આફત અને જે અન્ય વિક્ષેપોને કારણે જ આ ચૂંટણી બંધ અટકાવવામાં આવે છે અને ફરીથી ત્યાંથી કન્ટિન્યુ કરવામાં આવે છે. ઓકે, ઉમેદવારનું જો મૃત્યુ થયું હોય તો એના નામાંકન માટેની જે છેલ્લી તારીખ પછી જે માન્ય પક્ષવાનું જે ઉમેદવાર છે એનું મૃત્યુ થયું હોય તો એ મતદાનને મુલતવી રાખવામાં આવે છે અને ઈસી ઇલેક્શન કમિશન જે છે એ સાત દિવસની અંદર નવા નામાંકન માટે કહે છે. ઓકે, રિકન્સ્ટ્રક્શન કંપની, તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તાજેતરમાં જે એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની છે એના માટે મુખ્ય દિશા નિર્દેશ જાહેર કર્યા છે. હવે એઆરસી જે છે એ સંપત્તિનું પુનર્નિર્માણ એટલે કે બેંકો અથવા જે નાણાકીય સંસ્થાઓ છે એની પાસેથી લોન, એડવાન્સ, ડિબેન્ચર, બોન્ડ અથવા તો ગેરંટીમાંથી જે અધિકારો છે અથવા તો રુચિઓ મેળવવા માટે સમાવેશ થાય છે. અને આ જે છે એનો હેતુ એ વ્યથિત સંપત્તિઓમાંથી જે ભંડોળ છે એની પુનઃપ્રાપ્તિ કરવાની છે. એટલે કે આ જે મતલબ જે એનપીએ થઈ ગયા હોય, લોન્સ છે, એડવાન્સીસ છે, ડિબેન્ચર્સ છે, મતલબ જે હાવ નીચલી કક્ષાના જે છે અને એમની કોઈ ગેરંટી નથી કે પાછા આવશે કે નહીં આવે, તો એવી જે એવી જે સંપત્તિઓ છે એને પુનઃ પ્રાપ્ત કરવા માટેનું આ એક કંપની છે, બરાબર છે, જે એઆરસી છે. ઓકે, તેનો હેતુ એ છે. ઓકે, આ અયસ્કોમાં જે લોન, એડવાન્સ, બોન્ડ, ગેરંટી અને અન્ય ક્રેડિટ સુવિધાનો સમાવેશ થાય છે અને સામૂહિક રીતે તેને નાણાકીય સહાય કહેવામાં આવે છે. એઆરસીમાં જે આ સંપત્તિ ખરીદી છે તેને પુનઃપ્રાપ્તિ તરફ કામ કરે છે. ઓકે, મતલબ આ જે છે એનો જે મેક્સિમમ વેલ્યુ જે આઉટપુટ છે એ કાઢવાનું, મતલબ જો કોઈને લોન આપી હોય, જેને મતલબ કોઈ લોનમાંથી મતલબ કોઈએ જેસીબી લીધો હોય અને જેસીબીમાંથી મતલબ એ લોન નથી ભરી શક્યો, તો એનું જેસીબી પાછું લઈ આવશે અને એનાથી જે મતલબ એનું વેચીને અથવા તો એને કશે કામે લગાડીને ગમે ગમે તે રીતે એનું જે મેક્સિમમ યુટિલાઇઝેશન કરીને પણ જેટલી લોન એ બેંકવાળા બેંકે આપેલી એ વ્યક્તિને, તો એટલી લોન રિકવર કરવાની ટ્રાય કરવામાં આવશે અને કહેવામાં આવે છે એઆરસી. આ એક્ઝામ્પલ હતું, આવું એક્ઝેક્ટલી મોટી કંપનીઝ માટે થાય છે. ઓકે, હવે એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની વિશે જોઈએ તો એ વિશિષ્ટ નાણાકીય સંસ્થા છે જે બેંકો પાસેથી પરસ્પર સંમત મૂલ્ય પર ખરાબ દેવાની ખરીદી કરે છે. એટલે કે જે બેંકોને ખરાબ દેવા હોય છે, જે મતલબ જેને રિકવર થવાના કોઈ ચાન્સીસ નથી, એ એ ખરીદી છે, પણ બંનેની પરસ્પર સંમત મૂલ્ય પર. ઓકે, પછી તેનું પ્રાથમિક ધ્યેય છે એ સ્વતંત્ર રીતે આ દેવા જે છે, જે ખરાબ થયેલા જે દેવા છે એને સંકળાયેલા સિક્યોરિટીઝની વસૂલાત કરે છે. ઓકે, નિયમન અને દેખરેખ જે છે ભારતીય રિઝર્વ બેંક દ્વારા કરવામાં આવે છે. ઓકે, તેનો નાણાકીય અસ્કયામતોને જે સિક્યુરિટાઇઝેશન, જે પુનઃનિર્માણ અને સિક્યુરિટીઝ જે ઇન્ટરેસ્ટ એક્ટ ટુ થાઉઝન્ડ એટલે કે SARFAESI Act two thousand two હેઠળ કાર્ય કરે છે. આરબીઆઈ તેમની કામગીરીનું નિરીક્ષણ અને નિયંત્રણ કરે છે. ના કાર્યો જોઈએ તો એઆરસી જે છે એ બેંકો પાસેથી વ્યથિત અસ્કયામતો જે મેળવે છે. ઓકે, એટલે કે જે ખરાબ જે થયેલા લોન છે, સિક્યોરિટી છે તે બધા મેળવે છે. ઓકે, એઆરસી જે છે ઉધાર લેનારા મેનેજમેન્ટને બદલી શકે છે અને તેનું નિયંત્રણ ધારણ કરી શકે છે. એટલે કે જે કોઈ કંપની હોય તો એ જો લોન પરત નથી આપી શકતી તો એનું જે મેનેજમેન્ટ હશે આખું તેને ચેન્જ કરી શકે છે અને પોતાના અંદર આખું નિયંત્રણ ધારણ કરી શકે છે પોતાની એ મતલબ એ કંપનીનું. ઓકે, તેઓ ઉધાર લેનારા વ્યવસાયને વેચી અથવા તો લીઝ પર પણ આપી શકે છે. ઓકે, પછી જે એઆરસી છે એ દેવાની ચૂકવણીની શરતોનું પુનર્ગઠન કરી શકે, એટલે શરતો ચેન્જ કરી શકે છે. જેમ કે લોન માટે જે શરતો હોય કે આટલા બે ત્રણ વર્ષમાં તમારે ચૂકવવાની હોય તો તેને પાંચ વર્ષ પણ કરી શકે છે, અથવા તો જે ઇન્ટરેસ્ટ હતો એને પણ ઘટાડી શકે છે. ઓકે, તો આવી રીતના એને શરતોનું પુનર્ગઠન કરશે. ઓકે, હવે જે તેઓ છે સુરક્ષા અધિકારો લાગુ કરી શકે છે અને જે એઆરસી છે ઉધાર લેનાર જે દ્વારા જે બાકી લેણા છે એની પતાવટ કરવા પર જોર આપે છે અથવા તો મદદ કરે છે. ઓકે, એ નોન પરફોર્મિંગ એસેટ્સ છે એની સાથે વ્યવહાર કરે છે અને બેંકના ખરાબ દેવાનો એક ભાગ લે છે. ઓકે, તેઓ જે સંપત્તિ પુનર્નિર્માણ અને સિક્યુરિટાઇઝેશન પ્રવૃત્તિઓમાં જોડાય છે. અધિકારોનું ટ્રાન્સફર, તો જે સંબંધિત દેવાનું ધિરાણ કરતા છે એ બેંકો દ્વારા અગાઉ રાખવામાં આવેલા જે તમામ અધિકારો છે એઆરસીને ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે સિક્યોરિટીઝ અને જે એનપીએ છે એની જ વાત કરવામાં આવે છે કે એના પરના બધા અધિકારો જે છે એ એઆરસીને સોંપવામાં આવે છે. ઓકે, એઆરસી જે છે એસેટ રિકન્સ્ટ્રક્શન કંપની છે, તો એ બેંકોના જે ખરાબ જે થયેલા એનપીએ છે અથવા તો લોન છે અથવા તો સિક્યોરિટી છે તો એને ખરીદવા માટે પૈસા ક્યાંથી લાવશે? કેમ કે એ પણ બેંકનો તો એક રીતે નુકસાન જ છે અને જો પોતે ખરીદી લેશે તો પોતાને પણ નુકસાન છે. ઓકે, બેંકનું નુકસાન પોતાના પર આવી જશે, એઆરસી પર આવી જશે. ઓકે, તો એની માટે પૈસા ક્યાંથી લાવે છે? તો જે એઆરસી છે એ લાયકાત ધરાવતા ખરીદદાર પાસેથી દેવું ખરીદવા માટે ભંડોળ એકત્રિત કરે છે. ઓકે, તો એઆરસી પાસે મતલબ આ એઆરસી જે છે આ બેંકો દ્વારા જ એક રીતે ચલાવવામાં આવે છે. જે નાણાકીય સંસ્થાઓ છે, વીમા કંપની છે, બેંકો છે, રાજ્ય નાણાકીય નિગમો છે, રાજ્ય ઔદ્યોગિક વિકાસ નિગમો છે, ટ્રસ્ટીઝ છે, સરફાઈસી છે હેઠળ જે નોંધાયેલી એઆરસી છે, તો એના દ્વારા બધા દ્વારા આ ચલાવવામાં આવે છે એઆરસી. ઓકે, અને સેબી હેઠળ જે નોંધાયેલી એસેટ મેનેજમેન્ટ કંપની જેમ કે મ્યુચ્યુઅલ ફંડ છે, પેન્શન ફંડ છે, એફઆઈઆઈ છે, ઓકે, તે એના વતી પણ રોકાણમાં ભાગ લઈ શકે છે. ઓકે, સિમ્પથેટિક સોલર ફ્લેર, તો એક સાથે ચાર વિસ્ફોટ દર્શાવતી એક દુર્લભ સુપર સહાનુભૂતિપૂર્ણ એટલે કે સુપર સિમ્પથેટિક સોલર ફ્લેર જે છે એ ઘટના જોવા મળી. તાજેતરમાં જે ખગોળશાસ્ત્રી દ્વારા આ જોવામાં આવી હતી. સૌર જ્વાળા એટલે કે સોલર ફ્લેર એટલે શું? તો કે સનસ્પોટ સાથે સંકળાયેલી જે ચુંબકીય ઉર્જાના પ્રકાશનને પરિણામે જે રેડિયેશનનો તીવ્ર વિસ્ફોટ થાય છે તેને સોલર ફ્લેર્સ કહેવામાં આવે છે. આ જ્વાળાઓ છે આપણા સૌરમંડળમાં સૌથી મોટી વિસ્ફોટક ઘટનાઓમાંની એક છે. ઓકે, આજે તમે દેખાય છે તે સોલર ફ્લેર જ છે. ઓકે, વિશે જોઈએ તો સૌર જ્વાળાઓ જે છે એ સૂર્યની સપાટી પર તેજસ્વી વિસ્તાર તરીકે દેખાય છે અને મિનિટો અથવા તો કલાકો સુધી ટકી શકે છે. આ જે મિનિટોમાં તે સામગ્રીને લાખો ડિગ્રી સુધી ગરમ કરી શકે છે. જ્વાળાઓ જે છે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ, રેડિયો તરંગો, એક્સરે અને ગામા કિરણો સહિત રેડિયેશન બહાર પાડે છે. ઓકે, અને જે સફેદ પ્રકાશ છે એ દ્રશ્યમાન હોવા છતાં જે તેજસ્વી એક્સરે અને જે અલ્ટ્રાવાયોલેટ ઉત્સર્જન કરે છે. ઓકે, હવે તમે જો ફેન્ટાસ્ટિક ફોર નામનું જે મૂવી છે માર્વલનું તે જોયું હોય તો તેમાં જે સોલર ફ્લેર છે એના દ્વારા જે મ્યુટેશન થાય છે મનુષ્યમાં તેવું દર્શાવવામાં આવ્યું છે. સોલર ફ્લેરને લીધે એટલે કે સૂર્ય જ્વાળાઓ છે તેના દ્વારા પૃથ્વી પર શું અસર થાય છે? તો કે સૌર જ્વાળાઓ જે છે એ તીવ્ર વિકિરણોત્સર્ગી ઉપગ્રહ સંચાર છે એની પ્રણાલીને અસર કરી શકે છે. જ્વાળાઓ છે એ રેડિયો સિગ્નલો વિક્ષેપિત કરે છે, તો રેડિયો સિગ્નલો જે આપણા ઉપગ્રહમાંથી જે આપણે નીકળતા હોય તેને પણ ડિસ્ટર્બ કરી શકે છે. સૌર જ્વાળાઓ દરમિયાન જે કિરણોત્સર્ગી સંપર્કમાં વધારો થવાને કારણે જે અવકાશમાં અવકાશયાત્રીઓ છે તેમને પણ જોખમમાં મૂકી શકાય છે. ઓકે, સૌર કિરણોત્સર્ગી જે ભૂચુંબકીય તોફાનો તરફ દોરી જાય છે. ઓકે, અને જે પાવર ગ્રીડને અસર કરી શકે છે અને નીચલા અક્ષાંશ જે આપણે ઓરોરા બોરિયલિસ અને બોરિયલિસ જે કહેવામાં આવે છે, ઉત્તર અને દક્ષિણમાં જે લાઇટોનું જે કારણ બને છે તેને પણ અસર કરી શકે છે. ઓકે, અલાગર મંદિર, તો મદુરાઈમાં જે ચિથિરાઈ ઉત્સવના ભાગરૂપે અલાગર પહાડીઓમાં જે ભગવાન કલ્લાગરની શોભાયાત્રા વૈગઈ નદીમાં પ્રવેશી હતી. મંદિર છે એને અજગર કોવિલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તે જે છે અલાગર મંદિર એ તમિલનાડુ રાજ્યમાં જે અલાગર ટેકરીઓની તળેટીમાં આવેલું છે અને ભગવાન વિષ્ણુને સમર્પિત છે. વિશેષતાઓ જોઈએ તો જટિલ શિલ્પ અને મંડપ જે એસેમ્બલી હોલ છે એના માટે જાણીતું છે અને શિલ્પાથિકરમ જે જેવા મહાકાવ્ય છે એમાં ઉલ્લેખિત થાય છે આ મંદિર. ઓકે, અલવર એટલે કે ભક્તિ કવિઓ જેમ કે થિરુમંગાઈ અલવર, પેરી અલવર, નમલવાર, ભૂથલવાર, પેલવાર અને આંદેલે જેવા તેમના ગીતોમાં તેમના ઇતિહાસની ઉજવણી કરે છે. ઓકે, ઐતિહાસિક મહત્વ જોઈએ તો શિલાલેખો જે છે એ રાજાના અશોકના સમયના છે. ઓકે, રાજા અશોકના સમયના છે. જૈન સાધુઓ જે અજાનંદી હતો તે અહીં તેના શિષ્યો સાથે રહેતા હતા અને જે પાંડ્યન શાસન દરમિયાન આનો વિકાસ કરવામાં આવ્યો હતો. હવે એનું ઉન્નતિકરણ વિશે જોઈએ તો રાજા જટવર્મન જે સુંદર પાંડ્યન હતા તેમણે બારસો એકાવનથી બારસો સિત્તેર એડીમાં જે મંદિરના ગર્ભગૃહ છે તેના વિમાનને સોનાની પ્લેટો દ્વારા શણગારવામાં આવ્યું હતું અને વિશાળ પ્રવેશ જે ટાવર છે ત્યાં પાંડ્ય સામ્રાજ્ય દરમિયાન બાંધવામાં આવ્યો હતો. ઓકે, નાયક પ્રભાવ જોઈએ તો નાયક વંશના જે રાજા થિરુમલાઈ નાયકરે કલાત્મક લક્ષણો ઉમેર્યા હતા અને જે કલ્યાણ મંડપમ છે જે એના નાયક કલાનું પ્રદર્શન કરે છે. બામ્બી બકેટ, તો તાજેતરમાં જે ભારતીય વાયુસેના જે M I seventeen V five હેલિકોપ્ટરને નૈનીતાલમાં જે જંગલમાં લાગેલી આગને ઓલવવા માટે તૈનાત કરવામાં આવ્યું હતું અને આ હેલિકોપ્ટરમાં જે બામ્બી બકેટ છે એનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. બામ્બી બકેટ છે એ હેલિકોપ્ટર બકેટ અથવા તો હેલી બકેટ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ જે છે હવાઈ અગ્નિશામક સાધન છે જે ઓગણીસો ને એંસીના દાયકાથી ઉપયોગમાં લેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ છે. ઓકે, આ જે છે એ બામ્બી બકેટ તરીકે ઓળખવામાં આવે છે. આ ડોલ જેવું દેખાય છે. ઓકે, અને નીચેથી પાણીમાંથી નીકળે છે. ઓકે, આગને ઓલવવા માટે તે હેલિકોપ્ટર હેઠળ કેબલ દ્વારા સસ્પેન્ડેડ કરવામાં આવે છે, એટલે લટકાવવામાં આવે છે અને તેને નદી અથવા તળાવમાં ઉતારીને ભરી શકાય છે. ઓકે, એકવાર ભરાઈ ગયા પછી તે હેલિકોપ્ટરની આગને ઉપર ઉડે છે, મતલબ આગને ઉપર ઉડે છે અને જે ડોલના તળિયે વાલ ખોલીને પાણીને હવાઈ રીતે છોડે છે. ઓકે, આ જે છે એનું વજન ઘણું હલકું છે અને પાયલોટના નિયંત્રણ વાલ હોય છે, એટલે કે નીચેનો જે વાલ હોય છે એ પાયલોટના નિયંત્રણમાં હોય છે. ઓકે, મુખ્ય વિશેષતાઓમાં જોઈએ તો બકેટ જે છે તળાવ અને જે સ્વિમિંગ પુલ છે સહિત વિવિધ સ્ત્રોતોમાંથી ભરી શકાય છે અને જેનાથી અગ્નિશામકોને ઝડપીથી ભરી પડી ભરીને ત્યાં લઈ જઈ શકાય છે. ઓકે, અને પાણી જે છે એ નક્કર સ્તંભનું વિસર્જન કરે છે, એટલે કે સીધું પડે છે, જેને પરિણામે જે બાષ્પીભવન અને જે વધુ અસર બળ છે તેની સાથે સચોટ રીતે અસરકારક પાણીનો ડમ્પ થાય છે આગની ઉપર. ઓકે, અને જે ખાસ કરીને જે જંગલની આગ છે એની સામે લડવા માટે મદદ કરે છે, જ્યાં જમીન પરથી પહોંચવું મુશ્કેલ બને છે. ઓકે, મેફેડ્રોન, તો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને જે ગુજરાતની આતંકવાદી વિરોધી ટુકડી એટલે કે જે એન્ટી ટેરરિઝમ સ્ક્વોડ જે છે એની સાથે જે સંયુક્ત ઓપરેશનમાં ગુજરાત અને રાજસ્થાનમાં જે ગુપ્ત મેફેડ્રોન ઉત્પાદન છે એની પ્રયોગશાળાના નેટવર્કને પર્દાફાશ કર્યો હતો. મેફેડ્રોન જે છે એને four methyl methcathinone, four M M C અને જે ફોર મેથિલેફેડ્રોન જે છે એની તરીકે ઓળખવામાં આવે છે. એ જે છે એમ્ફેટામાઇન અને જે કેથિનોન છે એના વર્ગોની કૃત્રિમ ઉત્તેજક દવા છે. ઓકે, અન્ય નામો જોઈએ તો તેને ડોરોન, એમકેટ, વ્હાઇટ મેજિક, મ્યાઉ મ્યાઉ અને બબલ તરીકે ઓળખવામાં આવે છે. ભૂમિકામાં જોઈએ તો ઝેનોબાયોટિક અને જે પર્યાવરણીય પ્રદૂષણ ફેલાવે છે. એની સકારાત્મક અસરોમાં જોઈએ તો સતર્કતા, ઉત્સાહ અને જે ઉન્નત સામાજિકતા વધારે છે, પણ નકારાત્મકમાં ચિંતા, પેરાનોયા અને ઉબકા અને અનિદ્રાનો અનુભવ થઈ શકે છે. ઓકે, લાંબા ગાળામાં જે કાર્ડિયોવાસ્ક્યુલર જે સમસ્યાઓ છે, એટલે કે જે હૃદયની સમસ્યાઓ છે, પછી આભાસ અને જે આક્રમક જે વર્તન થઈ શકે છે. ઓકે, ચિંતામાં વ્યસન અને માનસિક નુકસાનને સંભવિત થઈ શકે છે. ઓકે, અને ભારતમાં જે Narcotics Drugs and the Psychotropic Substance Act nineteen eighty five છે એની હેઠળ જે આને પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. ઓકે, વર્લ્ડ એનર્જી કાઉન્સિલ, તો વર્લ્ડ એનર્જી કાઉન્સિલ દ્વારા જે સહ આયોજિત છવ્વીસમી વર્લ્ડ એનર્જી કોંગ્રેસ હતી એ રોટરડેમ, નેધરલેન્ડમાં પૂર્ણ થઈ.
વિશ્વ ઉર્જા પરિષદ જે છે એની ઉત્પત્તિ ઓગણીસો ને ત્રેવીસમાં ડબલ્યુઈસી એટલે કે વર્લ્ડ એનર્જી કાઉન્સિલે યુએનની માન્યતા પ્રાપ્ત વૈશ્વિક ઉર્જા સંસ્થા તરીકે થયેલી. ઓકે, તેનું સુધારેલા જીવન અને સ્વસ્થ ગ્રહ માટે સ્વચ્છ, સસ્તું અને ભરોસાપાત્ર ઉર્જાની સુલભતા માટે કાર્ય કરે છે. તે જે છે વ્યવહારુ ઉકેલો બનાવવા વૈશ્વિક ઉર્જાનું સંક્રમણ નેતાઓ અને જે પ્રેક્ટિશનરો છે એને એક નેટવર્કમાં જોડવાનું કામ કરે છે. એના જે નેવું જેટલા સભ્યો છે અને ત્રણથી હજારથી વધુ જેટલા સંસ્થાઓ આની અંદર જોડાયેલ છે, જે ખાનગી, જાહેર અથવા તો શૈક્ષણિક ક્ષેત્રોમાં જોડાયેલી હોઈ શકે છે. Corporate Climate Responsibility Monitoring C C R M report twenty twenty four. તો Corporate Climate Responsibility Monitor report Carbon Market વોચના સહયોગથી ન્યૂ ક્લાઇમેટ ઇન્સ્ટિટ્યુશન દ્વારા બહાર પાડવામાં આવી હતી. હવે આ અહેવાલમાં એકાવન મોટા વૈશ્વિક કંપનીઓ આબોહવાની વિરોચના માટે પારદર્શિતા અને અખંડિતતાનું મૂલ્યાંકન કર્યું હતું. હવે સીસીઆરએમ કોર્પોરેટ આબોહવા ક્રિયાના જે ચાર મુખ્ય ક્ષેત્રો છે એના પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં પ્રદૂષણને જે મતલબ ટ્રેક કરવું, એના ઉત્સર્જનની જાહેરાત કરવી, ઉત્સર્જન ઘટાડવાના લક્ષ્ય નક્કી કરવા, પોતાના ઉત્સર્જનમાં ઘટાડો કરવો અને જે અવિરત અને અવશેષ જે ઉત્સર્જન છે એના માટે જવાબદારી લેવી. જે કંપનીઓની બે હજાર ત્રીસની સામૂહિક મહત્વાકાંક્ષા અને નેટ શૂટ જે આબોહવા લક્ષ્યાંકો છે એના છેલ્લા બે વર્ષમાં ધીમે ધીમે સુધાર્યા છે. મોટાભાગની કંપનીઓ global warming one point five degree સેલ્સિયસની નીચે જે મર્યાદિત કરવા માટે અર્થતંત્ર વ્યાપી જે ઉત્સર્જન છે એના ઘટાડવાને ઘટાડવાથી ઓછી પડી રહી છે. ઓકે, મતલબ જેટલું જરૂર છે એટલું કરી નથી રહી. તો ઘણી કંપનીઓ જે ઉત્સર્જન ઘટાડવાના વિકલ્પ તરીકે જે carbon capture, utilization and storage, પછી stand alone renewable energy certificates અને જે બાયો એનર્જી, કાર્બન ડાયોક્સાઇડ દૂર કરવા જેવા ઉકેલો પર આધાર રાખે છે. અહેવાલો જે છે આ વિવાદાસ્પદ જે ઉકેલો પર વધુ પડતી નિર્ભરતાને ઘટાડવાની ભલામણ કરી છે. ઓકે, ભલામણોમાં જોઈએ તો સરકારોએ બંધનકર્તા ક્ષેત્રીય આબોહવા લક્ષ્ય છે એને નક્કી કરવા જોઈએ અને જે કાર્બન પ્રાઇઝિંગ અથવા તો કેપ એન્ડ ટ્રેડ ઉત્સર્જન છે અને ટ્રેડિંગ સિસ્ટમનો વિસ્તાર કરવો જોઈએ. કંપનીઓએ જે બે હજાર ત્રીસ તરફ જે કોર્પોરેટ આબોહવા લક્ષ્યાંકો છે એના માટે ઝડપી પુનરાવર્તન ચક્રને અનુસરવું જોઈએ. રેગ્યુલેટેડ સ્ટાન્ડર્ડ સેટર્સ, સ્વૈચ્છિક પહેલો અને જે કંપનીઓ છે એના માટે અશ્મિભૂત ઇંધણના તબક્કા આઉટનો સમાવેશ કરવા માટે વધુ પડતા પ્રિસ્ક્રિપ્ટિવ માર્ગદર્શન તરફ ઘટાડવું જોઈએ. કોર્પોરેટ ક્લાઇમેટ રિસ્પોન્સિબિલિટી સુધારવા માટેની પહેલો જોઈએ તો યુએનએફસીસીસી જે રેસ ટુ ઝીરો ઝુંબેશ છે, નોન સ્ટેટ એન્ટિટીઝ જે નેટ ઝીરો એમિશન કમિટમેન્ટ પરની જે યુનાઇટેડ નેશનનું ઉચ્ચ સ્તરની જે નિષ્ણાંતની જૂથની ભલામણો છે, International Organization for the Standardization ને નેટ ઝીરો સિદ્ધાંતો છે અને નવા વિજ્ઞાન આધારિત લક્ષ્યાંકો પહેલ છે તે ધોરણોનો પરિચય છે. તો આ બધા પહેલો છે. ઓકે, સીસીટીએસ એટલે કે કાર્બન ક્રેડિટ ટ્રેડિંગ સિસ્ટમ, તો જે એ જે છે એ કાર્બન ક્રેડિટ ટ્રેડિંગ માર્કેટ દ્વારા સુયોજિત કરે છે અને શરૂઆતમાં જે છે એનર્જી કન્ઝર્વેશન બે હજાર એકની મતલબ એક્ટ બે હજાર એક છે એની હેઠળ જાહેર કરવામાં આવતી હતી, પણ બાદમાં તેને એનર્જી કન્ઝર્વેશન એમેન્ડમેન્ટ બિલ બે હજાર બાવીસ દ્વારા તેમાં સુધારો કરવામાં આવ્યો હતો. હવે જે નેશનલ સ્ટીયરિંગ કમિટી જે છે, જેને ભારતીય કાર્બન માર્કેટ ગવર્નિંગ બોર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું નેતૃત્વ જે છે એ પાવર અને પર્યાવરણ સચિવો કરે છે અને જે ભારતીય કાર્બન માર્કેટ છે એના કાર્યના સંચાલન અને દેખરેખ માટે જવાબદાર છે. ઓકે, જે ભારતીય કાર્બન માર્કેટ ગવર્નિંગ બોડી છે તે. Okay, Bureau of Energy Efficiency છે એ કાર્બન માર્કેટ માટે એડમિનિસ્ટ્રેટર તરીકે કામ કરે છે અને જે બીઈ છે એ ઉત્સર્જન ઘટાડવા માટેના લક્ષ્ય નક્કી કરવા, કાર્બન ક્રેડિટ પ્રમાણપત્રો જારી કરવા અને જે કાર્બન વેરિફિકેશન એજન્સીઓ છે એને માન્યતા આપવાનું કામ કરે છે. Okay, Central Electricity Regulation Commission છે એ કાર્બન માર્કેટમાં જે તમામ ટ્રેડિંગ પ્રવૃત્તિઓ છે એનું નિયમન કરે છે અને જે ગ્રીડ કંટ્રોલર ઓફ ઇન્ડિયા છે એ આઈસીએમ એટલે કે જે ઇન્ડિયન કાર્બન માર્કેટ છે એના માટેની રજિસ્ટ્રી સેવા તરીકે આપે છે. ઓકે, બીઈની ભૂમિકામાં જોઈએ તો બીઈ ધોરણો વિકસાવશે અને ઓફસેટ મિકેનિઝમ હેઠળ જે પ્રોજેક્ટની નોંધણી કરશે. વધુમાં જે બીઈ છે હવે કાર્બન ક્રેડિટ માટે માન્ય કરશે અને જે મુખ્ય માળખાની વેરિફિકેશન પ્રક્રિયા છે એની બહાર પણ વિસ્તરે છે. ઓકે, નોન ઓબ્લિગેટેડ એન્ટિટી છે જે એનો સમાવેશ થાય છે, જે નો એટલે કે નોન ઓબ્લિગેશન એન્ટિટી છે, જે એકમો જે સ્વૈચ્છિક રીતે કાર્બન ક્રેડિટ પ્રમાણપત્રો ખરીદે છે તેમને હવે ડીકાર્બનાઇઝેશન પ્રોજેક્ટ્સ રજીસ્ટર કરવાની અને કાર્બન ક્રેડિટ જનરેટ કરવાની પરવાનગી આપવામાં આવી છે. હવે આમાં ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે ધારો કે બે કંપની છે, એમિટર એ છે અને એમિટર બી છે. ઓકે, હવે જે એમિટર એ છે એ એક પ્રિસ્ક્રાઇબ લિમિટ છે, એટલે કે આ જો રેડ લાઇનથી વધારે જો કોઈ પ્રદૂષણ ફેલાવશે, કોઈ ગ્રીનહાઉસ ગેસીસનું એમિશન કરશે, તો એ જે છે એ પોતાના મતલબ એને જે બીજી કંપની છે તો એ જે પ્રિસ્ક્રાઇબ લિમિટ કરતાં ઓછા મતલબ જો ગ્રીનહાઉસ ગેસીસનું એમિશન કરશે તો આ જે છે એ સર્ટિફિકેટ જનરેટ કરશે કે આમાં આટલો જે લિમિટ હતી એના કરતાં આટલું જેટલું મતલબ આટલું આપણે ગ્રીનહાઉસ ગેસીસ છે એ ઓછા ઉત્પન્ન કર્યા છે. તો એ જે સર્ટિફિકેટ છે પછી જે જેમણે વધારે મતલબ જે કર્યું છે આપણે ગ્રીનહાઉસ ગેસીસનું ઉત્પાદન, તો તે આ જે સર્ટિફિકેટ જનરેટ કરવામાં આવે છે કંપની બી દ્વારા તે કંપની એ દ્વારા લઈ શકાય છે, જે કાર્બન માર્કેટમાં વેચી શકે. આ જે કંપની છે તે કાર્બન માર્કેટમાં વેચી શકે છે અને આ જે સર્ટિફિકેટ છે એ કાર્બન માર્કેટમાંથી જે કંપની એ છે એ પોતાની લઈ શકે છે. ઓકે, તો આ રીતે જે કાર્બન માર્કેટ છે આખું ચાલે છે, બસ આટલું જ છે આની અંદર. હવે જે કાર્બન બજારો વિશે જોઈએ તો કાર્બન બજારો એવી ટ્રેડિંગ સિસ્ટમ છે જ્યાં કાર્બન ક્રેડિટ છે એ વેચવામાં અને ખરીદવામાં આવે છે. હવે એનો ઉપયોગ જે છે કંપનીઓ અથવા તો વ્યક્તિઓ જે ગ્રીન હાઉસ ગેસીસના ઉત્સર્જનને દૂર અથવા તો ઘટાડવાની સંસ્થાઓ પાસે જે કાર્બન ક્રેડિટ ખરીદીને તેમના ગ્રીન હાઉસ ગેસીસના ઉત્સર્જનને સરભર કરવાનું કામ કરે છે. એટલે કે વધારે જો ઉત્સર્જન થઈ ગયું હોય તો સર્ટિફિકેટ ખરીદીને તેને સરભર કરશે કે અમે આટલું મતલબ કમ્પન્સેશન કરી દીધું છે પૈસાથી. ઓકે, હવે એક વેપાર કરી શકાય છે તેમાં જે કાર્બન ક્રેડિટ અને એક ટન કાર્બન ડાયોક્સાઇડ છે એના અલગ જે ગ્રીન હાઉસ ગેસીસ છે એની સમકક્ષ જથ્થાની સમકક્ષ છે. ઓકે, મતલબ એક ક્રેડિટ સોરી એક કાર્બન ક્રેડિટ જે છે એ એક ટન કાર્બન ડાયોક્સાઇડ છે, એટલે એક ટન જેટલું કાર્બન છે કાર્બન ડાયોક્સાઇડ છે એને સમકક્ષ ગણવામાં આવે છે. ઓકે, અને ઓગણીસો ને સત્તાણુંમાં જે ક્યોટો પ્રોટોકોલ થયેલો એના દ્વારા કાર્બન ટ્રેડિંગની રજૂઆત કરવામાં આવી હતી. સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.